નમસ્કાર. આજે આપણે ખૂબ જ ચર્ચિત નવલકથા Khaled Hosseiniની The Kite Runner, એના પર થોડી ઊંડી વાત કરીશું. આપણી પાસે એક સરસ લેખ છે જે ખાસ ફ્રેન્ડશિપ ડેના સંદર્ભમાં લખાયો છે અને મિત્રતાના વિષય પર જ કેન્દ્રિત છે. તો આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ નવલકથા અને ખાસ તો આ લેખ મિત્રતા અને પ્રાયશ્ચિત જેવા વિષયોને કેવી રીતે જુએ છે.
બરાબર. અને આ લેખ છે ને, એ આપણને સીધા અફઘાનિસ્તાનની એ દુનિયામાં લઈ જાય છે જ્યાં આખી વાર્તા ઘડાય છે. મુખ્ય ફોકસ અમીર અને હસન, એમનો જે સંબંધ છે એના પર છે. લેખક કહે છે એમ, એમની દોસ્તી ગાઢ તો છે, પણ એટલી જ નાજુક અને ઘણીવાર તો પીડાદાયક પણ.
હા, એ વાત સાચી. અને લેખમાં એક વસ્તુ બહુ સ્પષ્ટ રીતે ઉપસી આવે છે, હસનની અતૂટ વફાદારી. પેલી લાઈન, "તમારા માટે હજાર વાર પણ", એ તો જાણે એની ઓળખ બની ગઈ છે.
બરાબર.
અને બીજી બાજુ અમીરનો પેલો સતત ચાલતો આંતરિક સંઘર્ષ, ડર અને પછી અપરાધભાવ.
હમ
લેખ એ મુદ્દા પર ભાર મૂકે છે કે સાચી મિત્રતા કદાચ વર્ગ કે જાતિથી પર હોય, પણ વિશ્વાસઘાતનો એક ઘા એને કેવી રીતે નબળી પાડી શકે છે.
હા, અને એ પણ સમજવા જેવું છે, જેમ લેખમાં કહ્યું છે કે આ ખાલી બે છોકરાઓની જ વાત નથી. આના તાર ઘણા ઊંડા છે. બાળપણના સંબંધો આપણા પર કેવી કાયમી અસર છોડી જાય છે, આપણા નિર્ણયો, એના પરિણામો, અને પછી પેલી વાત શું, ભૂલો સુધારી શકાય, પ્રાયશ્ચિત શ- શક્ય છે?
હા, અને અમીરની જે આખી સફર છે, ડરપોક હોવાથી લઈને કંઈક હિંમતભર્યું કરવા સુધીની, લેખ મુજબ એ જ આખી નવલકથાનું હાર્દ છે, ખરું ને?
ચોક્કસ. એ એની પર્સનલ જર્ની છે, પણ એના મૂળ બહુ ઊંડા છે. લેખક એ પણ નોંધે છે કે આ વાર્તા આપણને એ સમયના અફઘાનિસ્તાનની પણ ઝલક આપે છે.
એટલે કે યુદ્ધ પહેલાંનું અને પછીનું અફઘાનિસ્તાન, એની સામાજિક, રાજકીય પરિસ્થિતિ.
હા, બરાબર. એ જે સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભ છે ને, એ બહુ મહત્વનો ભાગ ભજવે છે. એમના સંબંધોની જે જટિલતા છે એને આ પરિબળો વધુ ઘેરી બનાવે છે. લેખક સૂચવે છે એમ, આ બધું સમજ્યા વગર કદાચ અમીર અને હસનની મિત્રતાની જે કસોટી થઈ એને પૂરી રીતે ના સમજી શકીએ.
પેલો સામાજિક ભેદભાવ, બદલાતો રાજકીય માહોલ.
હા, એ બધું જ એમના સંબંધ પર સતત અસર કરતું રહે છે.
તો એકંદરે જોઈએ તો આ લેખનું તારણ શું છે? શું The Kite Runner મિત્રતા વિશે કોઈ આશા જગાવે છે?
હમ લેખક કહે છે કે આ બુક ભાવનાત્મક રીતે બહુ હચમચાવી દે એવી છે, ખાસ કરીને જો તમે એને મિત્રતાના દૃષ્ટિકોણથી જુઓ. એ આપણને આપણી પોતાની મિત્રતા વિશે વિચારવા મજબૂર કરે છે, જવાબદારીઓ વિશે, કદાચ આપણી ભૂલો વિશે પણ.
પણ અંતે શું? નિરાશા છે?
ના ના, નિરાશા નહીં. લેખક પ્રાયશ્ચિતની શક્તિમાં વિશ્વાસ દર્શાવે છે. એટલે કે ભૂલો થઈ હોય, સંબંધો બગડ્યા હોય, તો પણ સુધારો શક્ય છે.
અચ્છા, એટલે કે સમાધાન થઈ શકે છે.
હા, પણ એ રસ્તો લાંબો અને મુશ્કેલ હોઈ શકે છે. લેખક એ જ કહે છે, અમીરને પોતાની ભૂલો સુધારવામાં વર્ષો લાગી જાય છે. એ કંઈ સહેલું નથી. અને આના પરથી જ લેખક આપણને એક વિચાર સાથે છોડે છે.
શું વિચાર?
કે આવા જટિલ સંબંધોમાં પ્રાયશ્ચિત માટેનો યોગ્ય સમય કયો અને એનું સ્વરૂપ કેવું હોવું જોઈએ? શું દરેક ભૂલ સુધારી શકાય અને કેવી રીતે? આ પ્રશ્નો છે ને, એ વાર્તા પૂરી થયા પછી પણ મનમાં ઘૂમ્યા કરે છે.